porbandar પંથકના એક યુવાનને યુકે જવાની લાલચ આપી છેતરપિંડી કરાઈ હતી, જેમાં ઇન્ટરવ્યૂ વગર યુકે પહોંચાડી દેવાની લાલચ આપી આ યુવાન પાસેથી ઓગણીસ લાખ એંસી હજાર રૂપિયા જેવી માતબર રકમ પડાવી લેવાઈ હતી, જે મામલે ઝડપાયેલા બંને આરોપીઓ જેલ હવાલે થયા છે.
મૂળ વાછોડા ગામના તથા હાલ માધવાણી કોલેજ સામે આવેલ ધનલક્ષ્મી સોસાયટીના શેરી નંબર એકમાં રહેતા અને પ્રાઇવેટ કંપનીમાં સેલ્સ મેનેજર તરીકે નોકરી કરતા સુનિલ સરમણભાઈ ગોરાણીયા નામના યુવાને આ છેતરપિંડી થઈ હતી, જેમાં જામનગરના દિગ્વિજય પ્લોટમાં રહેતા મયુર રમેશ બારમેડા અને મયુરના પાર્ટનર જામનગરના ખોડિયાર કોલોનીમાં ક્રિસ્ટલ મોલ સામે રહેતા શ્યામલ રણછોડ પટેલ નામના શખ્સોએ આ યુવાન પાસેથી વિદેશ જવાની લાલચ આપી રૂપિયા ઓગણીસ લાખ એંસી હજાર રૂપિયા જેવી માતબર રકમ પડાવી લીધી હતી. ત્યારે પોલીસે આ બંને શખ્સોને ઝડપી લઈ કોર્ટ સમક્ષ હાજર કરતા કોર્ટે તે શખ્સોને જેલમાં ધકેલવાનો હુકમ કરતા પોલીસે તેને જેલ હવાલે કર્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.